આ બધા પથ્થર સેકન્ડમાં દેવાના છે. બધા પથ્થર A1 જેવા જ છે, પણ આમાં એક ઓલી ખીચી આવેલી છે, આ જે દેખાય ઈ ખીચી આમાં છે. આ જે ખીચી છે ને એના લીધે આપણે સેકન્ડમાં દેવાના છે. 10 રૂપિયામાં પથ્થર દેવાના છે. જે કોઈને લેવા હોય એ મારો નંબર છે, મારું નામ સાગરભાઈ છે. મારો નંબર 6353248051, એ મારો નંબર છે. જે કોઈને જોતા હોય ફોન કરજો. આપણે વાંકાનેર, મોરબી, હળવદ ને સુરેન્દ્રનગર બસ એટલા વિસ્તારમાં જ આપણે ગાડીઓ આવે છે. પછી એથી કોઈ આગળવાળું હોય તો એને એ પ્રમાણે ગાડી કરી દેશું કે કંઈક મેળ કરશું. બાકી આપણી ખુદની ગાડી હળવદ તાલુકામાં વધારે જાય છે. અહીંયાના કોઈ પણ ગામડા હોય તો ત્યાં ચાલશે. પથ્થર બધો સારો જ છે આખે આખો. આ ખાલી ખીચીના લીધે સેકન્ડમાં દેવાનો છે. 11 રૂપિયા ભાવ છે, બધા 10 રૂપિયા ભાવ છે. જોઈ લ્યો. જે કોઈને લેવો હોય કોન્ટેક કરો. મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં હું નાખી દઉં છું. ઓનલી 10 રૂપિયા પથ્થરના. અત્યારે A1નો ભાવ 17 રૂપિયા હાલે છે. આપણે આ સેકન્ડ A1 જેવો જ છે, 10 રૂપિયામાં દેવાનો છે. જો આ પથ્થર કમ્પ્લીટ, ખૂણા બૂણા કમ્પ્લીટ જ છે. બસ આ ખીચીના લીધે જ ખાલી. આ જો આ ખીચી કેટલી છે, આટલી જ છે, આટલી ખીચી છે ખાલી. અરે એમાં આ આવી ગઈ, બસ આટલી છે, આટલી જ ખીચી છે. એ ખીચીના લીધે 10 રૂપિયામાં દેવાનો છે આખો આખો પાટો. જોઈ લ્યો.